હેલો ફ્રેન્ડ્સ, સાત્વિક રસોઈમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ઘઉંના જાડા લોટનો પાક અથવા તો ગોળપાપડી. આજના આ વિડીયોમાં જણાવીશ એકદમ પરફેક્ટ માપ સાથે એકદમ સોફ્ટ અને પોચો પાક બનાવવાની રીત. તો ચાલો પહેલાં મેઝરમેન્ટ જોઈ લઈએ. અહીંયા મેં એક તપેલી ઘઉંનો જાડો લોટ, જે મેં પહેલેથી જ ચાળીને રાખેલો હતો, તે લીધેલો છે. આ તપેલીની સાઇઝ છે અને એની સામે નાની તપેલીમાં પોણી તપેલી જેટલો ગોળ લીધેલો છે અને એક નાની તપેલી એમાં પોણાથી પણ ઓછું એટલું ઘી લીધેલું છે. ઘી તમે જ્યારે લોટ શેકો તો એ વધારે ઓછું કરી શકો છો. અને રેડીમેડ નારિયેળનું ખમણ લીધેલું છે, એ તમે સ્કીપ પણ કરી શકો છો, ઓપ્શનલ છે. અને બે ત્રણ ચમચી જેટલો રેડીમેડ જે કાટલાનો મસાલો આવે છે એ લીધેલો છે, એ પણ ઓપ્શનલ છે. અને અહીંયા મેં થોડીક બદામ ક્રશ કરીને રાખેલી હતી, એ પણ તમે સ્કીપ કરી શકો છો. અને ડ્રાયફ્રૂટ્સ તમે તમારી પસંદના નાખી શકો છો. સૌપ્રથમ આપણે ઘી ઉમેરીશું. પહેલાં આપણે થોડુંક જ ઘી ઉમેરીશું, પછી જેમ જોઈએ એમ નાખતા જઈશું. ઘી ગરમ થઈ જાય એટલે પછી એમાં લોટ ઉમેરી દઈશું. અને અહીંયા મેં વાસણ એલ્યુમિનિયમનું જાડું તપેલું લીધેલું છે અને ગેસની ફ્લેમ એકદમ લો રાખેલી છે. બને તો વાસણ એકદમ જાડું લેવાનું, જેથી લોટ એકદમ સરસ રીતે શેકાય. પાછું થોડુંક ઘી ઉમેરી દઈશું. આવી રીતે જેમ જેમ લોટ શેકતા જઈએ એમ થોડું થોડું ઉમેરવાનું છે. અને લોટને છેક સુધી એકદમ લો ફ્લેમ પર જ શેકવાનો છે.
લોટની તમે થિકનેસ જોઈ શકો છો, આવી રાખવાની છે. પહેલાં ઘી થોડુંક જ ઉમેરવાનું છે, કેમ કે લાસ્ટમાં જ્યારે લોટ શેકાઈ જશે ત્યારે ઘી એકદમ છૂટું પડશે. હવે એમાં જે થોડુંક ઘી બચ્યું હતું એ પણ ઉમેરી દઈશું. લોટને જો એકદમ લો ફ્લેમ પર શેકશો તો લગભગ પંદરથી વીસ મિનિટ જેવું લાગે છે. તમે જોઈ શકો છો. હવે લાસ્ટમાં લોટ જ્યારે શેકાવા આવે ત્યારે આવી થિકનેસ રાખવાની છે. લોટ લાઇટ બ્રાઉન જેવો થઈ જાય અને ઘી છૂટું પડવા માંડે એટલે લોટ શેકાઈ જાય છે અને લોટ શેકાવાની સુગંધ પણ આવવા માંડે છે. લોટ શેકાઈ ગયો છે અને અહીંયા મેં ગેસની ફ્લેમ ઓફ કરીને થોડુંક ઘી ઉમેરી દીધું છે અને ગેસ ફરીથી ચાલુ કરીને થોડીક વાર ગરમ કરી લઈશ. તમે જોઈ શકો છો, ઘી એકદમ છૂટું પડી ગયું છે ને સરસ લોટ શેકાઈ ગયો છે. હવે તેમાં થોડુંક ગુંદ ઉમેરી દઉં છું, લગભગ પચાસ ગ્રામ જેટલું ગુંદ ઉમેરું છું. ગુંદ પણ ઓપ્શનલ છે, પણ ગુંદથી પાકનો ટેસ્ટ પણ સરસ લાગે છે અને જો કમરનો કે દુખાવો હોય તો તેમાં પણ રાહત આપે છે. ગુંદ અહીંયા ગુંદ થોડો થોડો ઉમેરતું જવાનું છે અને સતત હલાવતા રહેવાનું છે. તમે જોઈ શકો છો, ગુંદ એકદમ ફૂટી ગયો છે બધો. હવે તપેલું આપણે નીચે ઉતારી લેશું અને એમાં બધું મિક્સ કરી લેશું. સૌથી પહેલાં કાટલાનો મસાલો ઉમેરી દઈશું, પછી નારિયેળનો ભૂકો પણ ઉમેરી દઈશું અને ક્રશ કરેલા બદામ એડ કરી દઈશું અને બધું મિક્સ કરી લેશું. અહીંયા ફટાફટ બધું મિક્સ કરવાનું છે અને પછી એમાં ગોળ પણ ઉમેરી દઈશું. બધું ઉમેરાઈ જાય પછી ફટાફટ આવી રીતે સતત ચલાવતા રહીશું.
કેમ કે પાકને જામતા વાર નથી લાગતી. ગોળ પાકમાં એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય એવી રીતે ફટાફટ ચલાવવાનું છે. અને બધું સરસ મિક્સ થઈ જાય એટલે એને હવે પ્લેટમાં કાઢી લેશું. આવી રીતે પ્લેટમાં બધું એકદમ ફેલાવી દઈશું. તો તૈયાર છે આપણો એકદમ સુખડી જેવો અને પોચો પાક. તેને થોડીક વાર માટે જમવા માટે મૂકી દઈશું. લગભગ અડધી કલાક જેવું થઈ ગયું છે અને પાક એકદમ સરસ જામી ગયો છે, એટલે એને આવી રીતે પીસીસ કરી લેશું. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને આવી જ અવનવી રેસીપીઓના નોટિફિકેશન માટે સાઈડમાં આપેલું બેલ આઇકોન જરૂરથી દબાવજો. See you in next recipe.